નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ ઉમરેઠથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઉમરેઠના બેચરી ગામમાં મહોરમ પર્વ નિમિત્તે ગામમાંથી તાજિયા પસાર કરવામાં વીજ વાયર નડતરરૂપ બનતો હતો. વીજ વાયરને લાકડાના બાંબુથી ઊંચો કરવા જતા વીજ શોક લાગતા બે યુવકોના મોત થયા છે. તહેવાર પૂર્વે બે યુવકોના મોતથી ગામમાં ગમગીનીનો માહોલ જોવા મળ્યો હતો. ઉમરેઠ તાલુકાના બેચરી ગામમાં રવિવારના દિવસે મહોરમ પર્વ હોવાથી શનિવાર રાત્રિના સાડા બારેક વાગ્યાના આસપાસના સમયે તાજિયા પસાર કરવામાં આવી રહ્યા હતા. રાત્રિના સમયે તાજિયા ગામમાં ફરતા હતા ત્યારે તાજિયાના ઉપરથી પસાર થતો વીજ વાયર નડતા બેચરી ગામમાં રહેતા બે યુવકો લાકડાના બાંબુ લઈને વીજ વાયરને ઊંચો કરતા હતા. તે દરમિયાન અચાનક બાંબુમાં વીજ કરંટ ઉતરતા બંનેને વીજ શોકનો જોરથી ઝટકો લાગ્યો હતો. વીજ કરંટના ઝાટકાને લીધે બંને યુવકો નીચે પટકાયા હતા અને ગંભીર રીતે દાઝી ગયા હતા. આ ઘટના બાદ સ્થાનિક લોકો દ્વારા બંને યુવકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે બંને યુવકોને તપાસીને મૃત જાહેર કર્યા હતા.